સવારે છેક ધરાસણા, છરવાડા અને ખાંડસરીમાં પણ પગલાં પાડી આવ્યા. ત્યાંથી બપોરે 1:45 વાગ્યે ડુંગરીમાં ગુલાબભાઈની વાડીએ ભોજન માટે પધાર્યા. અહીં ભોજન પહેલા તેઓએ કુવા કાંઠે આવેલી ખુલ્લી કુંડીમાં પાટલા પર બિરાજી સ્નાન કર્યું. હવે ઠાકોરજી જમાડવા માટે જ બેસવાનું હતું, પણ વાડીમાં મંડપ નીચે બેસીને ભોજન આરોગી રહેલા ભક્તોને જોતા સ્વામીશ્રી પોતાનું જમવાનું જતું કરીને પંગતમાં પીરસવા પહોંચી ગયા. ભક્તોને લાડ લડાવવાના પોતાના પ્રાગટ્યના પ્રયોજનને પ્રત્યેક પળે પરિપૂર્ણ કરતા તેઓ વિચરતા. આ અરસામાં દક્ષિણ ગુજરાતનો સત્સંગ ઉગતો હોવાથી સંખ્યાની સાથે સુવિધાઓ પણ ઓછી આછી રહેતી. તેમાં વળી સ્વામીશ્રી દિવસના 4-5 ગામની સરેરાશથી કાર્યક્રમ ગોઠવતા. તેથી રહી સહી સગવડનોય ખુરદો બોલી જતો. આવો ભીડો જોઈને જ તેઓ સાથે વિચરણમાં જોડાયેલા મહંત સ્વામી તારીખ 27 જાન્યુઆરીના રોજ દોણજાની સભામાં બોલી ઉઠ્યા. સ્વામીશ્રીને પરદેશ જતા પહેલા વિદાય સમારંભો સતત ચાલ્યા. પછી પરદેશનું વિચરણ ધમધોકાર ચાલ્યું. હવે સ્વાગત સમારંભોનો ભીડો. તેઓ ભગવાન ધાર્યા છે તો આ થઈ શકે છે. થાક કામ ક્રોધાદિકનો લાગે છે, પ્રેમમાં થાક ન જણાય. સ્વામીશ્રી દરેકને પ્રેમથી મળે છે અને વાતો કરે છે તે જ ચમત્કાર છે. સ્વામીશ્રીનું દોડજામાં આગમન પ્રેમમાં થાક ન જણાય એ વાતને સાર્થક કરતી બીના હતી, કારણ કે તેઓએ ફરીવાર સુરતના રોકાણ વખતે અત્રે આવવાનો કાર્યક્રમ ગોઠવેલો, પણ અહીંના ભક્તોના પ્રેમાગ્રહથી આજે બપોરના આરામને ઠોકરે ચડાવતા તેઓ ડુંગરીથી વાઘલધારા થઈને અત્રે આવી ગયેલા. છતાં જાણે તેઓના મનમાં રંજ રહી ગયો હોય એમ સભામાં બોલ્યા, ફરી સુરત આવવાનું થાય ત્યારે પ્રોગ્રામ ઘડવો હતો એટલે આ વખતે નહીં રાખેલો, તો માફ કરશો. કૃપા પણ વર્ષાવવાની અને માફી પણ માગવાની ખરી અલૌકિક રીત હતી સ્વામીશ્રીની. ખરેખર ભગવાન ધાર્યા હોય તો જ આ થઈ શકે. આ જ વાતનો પુરાવો બની રહી સભા પછી તેઓએ કરેલી પધરામણીઓ. આ આયોજનમાં પાંચેક પધરામણીઓ બાદ સ્વામીશ્રીને અચાનક શૌચ સ્નાન માટે જવાનું થયું. તેથી તે માટે જરૂરી વસ્ત્રો તરત જ મંગાવી લેવાયા અને તેઓએ દેહ ક્રિયા આટોપી. ત્યારબાદ બાકીની પધરામણીઓ કરીને નવસારી જવા નીકળેલા સ્વામીશ્રીએ પોતાની શારીરિક ક્રિયાઓના લઈને ખોરવીને પણ ભક્તોના મનનો લય જાળવી જાણ્યો. નવસારીના રામજી મંદિરમાં ઠાકોરજી જમાડીને ટાઉન હોલમાં પધારેલા સ્વામીશ્રી અહીં શહેરના શ્રેષ્ઠીજનોનો સત્કાર સ્વીકારી તારીખ 28 જાન્યુઆરીની સવારે ભારતીય સંસ્કૃતિ ભવનમાં આવેલી મૂક બધિર વિદ્યાર્થીઓની શાળામાં જઈ પહોંચ્યા. અહીં તો હૃદયની ભાષાથી જ વાત કરવાની હોવાથી સ્વામીશ્રીને પણ સારું ગોઠી ગયું. તેઓ બાળકોને સ્વહસ્તે પેંડાની પ્રસાદી આપી માથે હાથ મૂકી આશીષ પાઠવ્યા અને બાળકો વાંચી શકે તે માટે આશીર્વાદ પણ લખી આપ્યા.
સ્વામીશ્રીનો આ લાભ આપી ખુશખુશાલ થઈ જનારા એ બાળકોની રસના મૂંગી હતી, પણ હૃદય બોલી રહ્યું, મુજ પર અઢળક રે હો ઢળિયા, કરુણા કરી ઘેર બેઠા મળ્યા. આવી કરુણા વરસાવવા સ્વામીશ્રી નવસારીથી કરચેલિયા પધાર્યા. આ ગામ તેઓના પરચાથી પરિચિત. અહીં પધરાવેલી તેઓની મૂર્તિમાંથી ઝરતું પાણી જોઈ નાસ્તિક આસ્તિક સૌ મોંમાં આંગળી ઘાલી ગયેલા. પણ આવા પરચા પ્રસિદ્ધ ગામમાં યોજાયેલી સ્વાગત સભામાં સ્વામીશ્રીએ જણાવ્યું કે આપણે તો ભગવાન ભજવા અને ભજાવવા તે કરવાનું છે. કોઈ પરચો આપે તો દોડીએ છીએ, પણ મોક્ષ બગડ્યો ને કરોડ કામ સુધર્યા તો શું કામનું? ઊંટના બેસણા જેવો વ્યવહાર છે. તે હેલા આવવાના માટે ભગવાન જેમ રાખે તેમ રહેવું. તે હજારોનું પોષણ કરે છે તો આપણને ભૂલી જાય? માટે શુદ્ધ ભાવે ભગવાનની ભક્તિ કરવી, જીવના કલ્યાણ માટે કરવી. સ્વામીશ્રી દ્વારા થયેલ પરચાઓનું પુસ્તક નહીં પણ પુરાણ થાય તેવું છે. છતાં તેઓએ કદી એ બાબત પર લક્ષ્ય આપ્યું નહોતું અને કોઈને આપવા દીધું નહોતું. હકીકતે આજ મોટો પરચો હતો. તેથી આજે પણ સભા બાદ જ્યારે સ્વામીશ્રી ઉતારે પધાર્યા ત્યારે પેલી ચમત્કારિક મૂર્તિ બતાવી સૌએ કહ્યું, બાપા, આ મૂર્તિમાંથી પાણી નીકળતું હતું. તે વખતે એ તો યોગીજી મહારાજનો પ્રતાપ કહી સ્વામી તે મૂર્તિ સામે નજર સુધા નાખ્યા સિવાય હરિમંદિરના નિર્માણ અંગેની મીટિંગમાં રાતે 12 વાગ્યા સુધી પરોવાયેલા રહ્યા. તારીખ 29 જાન્યુઆરીની સવારે કરચેલિયામાં નૂતન મંદિરનો ખાત વિધિ કર્યા બાદ સ્વામીશ્રી મહુવા, બારડોલી, સામપુરા, વિહાણ, સાંકરી, પલસોદ, અકોટી, ખોજપારડી, વરાળ વગેરે ગામો વિચરતા તારીખ 1 ફેબ્રુઆરીની સાંજે રાયમ પધાર્યા. અહીં તેઓની સભાનું સ્થળ હતું હળપતિવાસ. અત્રે મૂકેલું આ ઉદ્ગાર ચિહ્ન બિલકુલ નિરર્થક નથી, કારણ કે દાયકાઓ પૂર્વેના એ જમાનામાં આવા ઉપેક્ષિત વર્ગ વચ્ચે આસન માંડીને બેસવા માટે સર્વણો શિક્ષિતોના ખોબ ખભગી વહોરવાની અને તે વર્ગ વર્ણમાં પોતાના માન મોભાને ગુમાવવાની હિંમત રાખવી પડતી. તેથી ઘણીવાર સાધુ સંન્યાસી પણ આવા હળપતિઓના ખોરડે ઓરડે જઈને બેસવાનું સાથ ખેડતા ખચકાતા, પરંતુ તેમાં સમૂળી ક્રાંતિ કરતા સ્વામીશ્રી પોતે ત્યાં જઈને બેસતા અને સત્સંગના તેજ રશ્મિઓ વેરી આ કોમના અંધારા એવા ઉલેચતા કે ઉચ્ચ વર્ણવાળા પણ તેઓને સામેથી સ્વીકાર કરે. આ રાયમમાં જ તળ ગામના માણસો આ દુબળા લોકોને ભોજન કરવા ગામમાં બોલાવવા લાગેલા. સ્વામીશ્રીએ બહિષ્કૃત વર્ણને સ્વીકૃત બનાવવા માટે નારાબાજી, આંદોલનો કે અથડામણનો માર્ગ ન અપનાવતા પરિવર્તનનો રસ્તો લીધેલો. તેઓએ તરછોડાયેલાના જીવન જ એવા સુધાર્યા કે કોઈ કાયદા કલમો વિના આ ઉપેક્ષિતો આવકારનું નિમિત્ત બનવા માંડ્યા.
સ્વામીશ્રીએ સર્જેલી આ ધરખમ ક્રાંતિ આજે રાયમમાં દેખા દઈ રહેલી. તેથી અહીં વસતા હળપતિઓએ પોતપોતાના ઘર લીપીને તૈયાર કરેલા. તે દરેક ઘરમાં શુદ્ધ ઉપાસનના દર્શન થાય તેવા મંદિરો શોભી રહેલા. વસાહતના ફળિયામાં સભા માટે નાનકડો પણ રૂમકડો સભા મંડપ બાંધેલો. તેમાં બાકડા પર પોતાના તારણહાર સ્વામીશ્રીનું આસન સજાવેલું. તે પર બિરાજી સ્વામીશ્રીએ શબ્દ ઉચ્ચાર્યા કે શેઠિયાના બંગલામાં કે તમારા ઝૂંપડામાં સંતને બધું સરખું. સત્સંગમાં પૈસા આપવા પડે તેવું માનશો નહીં. સરકારના ટેક્સ જેવું નથી. ભગવાનને ત્યાં તોટો નથી. જીવનું સારું થાય તે માટે સત્સંગ છે. સ્વામીશ્રીના આ શબ્દોનો સીધો અનુભવ સામે બેઠેલો એક એક હળપતિ કરી રહેલો. તેથી આ આશીર્વાદ બાદ સૌને માથે હાથ મૂકી સ્વામીશ્રી વિદાય થયા. ત્યારે એ સમી સાંજના 6:45 વાગે પણ સૌ સમાજ નવરચનાનો સૂર્યોદય નિહાળી રહ્યા.